અસ્સલામુ અલૈકુમ વરહમતુલ્લાહિ વબરકાતુહુ. જનાબ બાબુભાઈ સોપારીવાલા ગર્લ્સ પ્રાઇમરી સ્કૂલ, ધોરણ સાત, વિષય વિજ્ઞાન. અને આજે આપણે નવું પ્રકરણ શરૂ કરીશું, પ્રકરણ બાર, વનસ્પતિમાં પ્રજનન. પોતાના જેવો જ નવો સજીવ ઉત્પન્ન કરવો એ દરેક સજીવનું લક્ષણ છે, જે આપણે છઠ્ઠા ધોરણમાં શીખી ગયા છે, બરાબર? પહેલાં આપણે જોઈશું કે દરેક વનસ્પતિ હોય કે સજીવ પ્રજનન કરે છે. તો આપણે જોઈએ પ્રજનન એટલે શું? પ્રજનન પિતૃમાંથી નવા સજીવો ઉત્પન્ન થવાની ક્રિયાને પ્રજનન કહે છે. પિતૃમાંથી નવા સજીવો ઉત્પન્ન કરવાની ક્રિયાને પ્રજનન કહે છે. પ્રજનન જે છે તેના જુદા જુદા પ્રકાર છે, જેનો અભ્યાસ આપણે આ પ્રકરણમાં કરીશું. તો ચાલો આપણે જોઈએ કે મોટાભાગની વનસ્પતિ મૂળ, પ્રકાંડ અને પર્ણ ધરાવે છે. તેને વાનસ્પતિક અંગો કહેવામાં આવે છે, બરાબર? ચોક્કસ સમયગાળાની વૃદ્ધિ પછી વનસ્પતિના પુષ્પ જોવા મળે છે. તમે નિહાળ્યું હશે કે આંબાને વસંત ઋતુમાં પુષ્પો આવે છે. આ એ જ પુષ્પો છે જેમાંથી શું થશે? કેરીનું નિર્માણ થાય છે, જે આપણે ઉનાળામાં માણીએ છીએ. આપણે ફળ ખાઈએ છીએ અને બીજને ફેંકી દઈએ છીએ, બરાબર? આ બીજ જે છે તે અંકુરણ પામીને નવા છોડનું સર્જન કરે છે. એટલે પુષ્પો વનસ્પતિમાં પ્રજનનનું કાર્ય કરે છે. પુષ્પો એ વનસ્પતિના પ્રજનનિક ભાગ છે. પુષ્પમાં કાં તો નર કે માદા ભાગ અથવા બંને નર અને માદા ભાગ જોવા મળે છે. વનસ્પતિ વિવિધ રીતે તેમના બાળછોડ ઉત્પન્ન કરે છે. તે પ્રમાણે પ્રજનનના પ્રકારો જોઈએ આપણે તો પ્રજનનના મુખ્ય બે પ્રકારો છે. કેટલા પ્રકારો છે? બે. એમાં પહેલું છે અલિંગી પ્રજનન અને બીજું છે લિંગી પ્રજનન.
અલિંગી પ્રજનન અને બીજું લિંગી પ્રજનન. હવે આપણે જોઈએ અલિંગી પ્રજનન, બરાબર? અલિંગી પ્રજનનમાં આપણે જોઈએ, અલિંગી પ્રજનનમાં વનસ્પતિ નવો છોડ ઉત્પન્ન કરે છે, બરાબર? અલિંગી પ્રજનનમાં વનસ્પતિ નવો છોડ ઉત્પન્ન કરે છે. અલિંગી પ્રજનનમાં નવો છોડ એ બીજ કે બીજાણુમાંથી મેળવાતો નથી. હવે આપણે જોઈશું અલિંગી પ્રજનનની રીતો. અલિંગી પ્રજનનની અહીંયા આપણે ત્રણ રીત જોવાના છીએ, જેમાં છે પહેલું કલિકા સર્જન, દાખલા તરીકે યીસ્ટ, બરાબર? આગળ જોઈએ અવખંડન, દાખલા તરીકે સ્પાયરોગાયરા, અને બીજાણુ સર્જન, એમાં ઉદાહરણ જોઈએ કે ફૂગ અને હંસરાજ, બરાબર? હવે આપણે પહેલા આપણે જોઈશું વાનસ્પતિક પ્રજનન. આ એક પ્રકારનું અલિંગી પ્રજનન છે, બરાબર? વાનસ્પતિક પ્રજનન એ અલિંગી પ્રજનન છે, જેમાં નવા છોડ એ મૂળ પ્રકાંડ અને પર્ણ અને કલિકામાંથી ઉત્પન્ન થાય છે. જોઈએ આપણે કે આ એક પ્રકારનો અલિંગી પ્રજનન છે, જેમાં નવો છોડ એ મૂળ પ્રકાંડ, પર્ણ અને કલિકામાંથી ઉત્પન્ન થાય છે. અહીં પ્રજનન એ વનસ્પતિના ભાગો દ્વારા થતું હોવાથી તેને વાનસ્પતિક પ્રજનન કહે છે. હવે આપણે જોઈએ પ્રકાંડ દ્વારા થતી કૃત્રિમ વાનસ્પતિક પ્રજનનની ક્રિયા. પ્રકાંડ દ્વારા થતી કૃત્રિમ વાનસ્પતિક પ્રજનનની ક્રિયા, જેમાં આપણે જોઈએ કે ગુલાબ અને ચંપાની ડાળીઓ એને ગાંઠથી કાપો. આ જે ટુકડા છે તેને શું કહેવાય છે? કલમ, બરાબર? ફરીથી જોઈએ, ગુલાબ અને ચંપાની ડાળીને ગાંઠથી કાપતા મળતા જે ટુકડાને શું કહેવાશે? કલમ. કલમને રોપવાથી નવી વનસ્પતિ ઉગે છે, યાદ રાખજો, કલમને રોપવાથી નવી વનસ્પતિ ઉગે છે. હવે આપણે અહીંયા જોવાનું કે આ કલમને તમે જમીનમાં દાટો. ગાંઠ એ પ્રકાંડનો એક ભાગ છે જેમાંથી પર્ણ ઉદ્ભવે છે. આ કલમને રોજ પાણી આપો અને તેની વૃદ્ધિ નોંધો. મૂળને બહાર આવતા અને પર્ણને ઉગતા કેટલા દિવસ લાગે છે તેનું નિરીક્ષણ કરો, બરાબર? જો વિદ્યાર્થીનીઓ, અહીંયા તમને દેખાય છે આ ગાંઠ, બરાબર? અને આ કક્ષક કલિકા છે, દેખાય છે?
તમે કલિકાઓને ફૂલમાં રૂપાંતરિત થતી જોઈ હશે. અહીંયા આપણને દેખાય છે, બરાબર? ફૂલમાં એ રૂપાંતરિત થાય છે. પુષ્પકલિકા ઉપરાંત કક્ષમાં કલિકાઓ જોવા મળે છે. એટલે શું થશે? કલમ રોપવાથી તેમાંથી વૃદ્ધિ પામી છોડ બને છે. એટલે પ્રકાંડ દ્વારા વાનસ્પતિક પ્રજનન થઈ નવા છોડનું નિર્માણ થાય છે, બરાબર? એટલે કે પ્રકાંડ દ્વારા વાનસ્પતિક પ્રજનન થઈ નવો છોડ ઉત્પન્ન થાય છે, એનું નિર્માણ થાય છે. ચાલો હવે આપણે આગળ જોઈએ, બીજી પ્રવૃત્તિ દ્વારા જોઈએ. કલિકા દ્વારા થતી વાનસ્પતિક પ્રજનનની ક્રિયા અથવા પ્રક્રિયા જોઈએ આપણે કે એક તાજું બટાકું લો, તેના પરના ડાઘા બિલોરી કાચની મદદથી નિહાળો. તમને તેમાં કલિકા જોવા મળશે. આ ડાઘાઓને આંખ પણ કહે છે, બરાબર? બટાકાઓ લેવાનું છે, પછી એના જે ડાઘા છે એને બિલોરી કાચની મદદથી જુઓ. આ ડાઘાઓને આંખ પણ કહે છે. હવે બટાટાના થોડા ટુકડા લો, જેમાં દરેકમાં આંખ હોય છે, અને તે ટુકડાઓને તમે જમીનમાં દાટો. દરરોજ તેઓને પાણી આપો અને તેમાં થતો વિકાસ નિહાળો. હવે તમને તેમાં શું જોવા મળશે? જો અહીંયા તમને આ આકૃતિ દેખાય છે, બરાબર ને? બટાટાની આંખમાંથી એટલે કે અંકુરણ પામતો આ આંખ છે, એમાંથી અંકુરણ પામતો છોડ જોઈ શકાય છે. એટલે કે કલિકા દ્વારા વાનસ્પતિક પ્રજનનથી નવા છોડનું સર્જન થઈ શકે છે, બરાબર? બટાટાની આંખમાંથી અંકુરણ પામતો છોડ જોઈ શકાય છે. કલિકા દ્વારા વાનસ્પતિક પ્રજનનથી નવો છોડનું સર્જન થઈ શકે છે, નવા છોડનું. હવે આપણે જોઈએ પાનફૂટી એ પર્ણ કિનારી પર કલિકાઓ ધરાવે છે. એટલે કે પાનફૂટી શું છે? પર્ણ અંકુરણ વનસ્પતિ છે. પર્ણ ઉપર અંકુરણ પામતી વનસ્પતિ, એના ઉપર જે કલિકા જોવા મળે છે, જો આ પર્ણ ભીની જમીન પર પડે ને તો દરેક કલિકા એ નવા છોડનું નિર્માણ કરે છે. કેટલીક વનસ્પતિઓના મૂળ પણ નવા છોડ ઉત્પન્ન કરે છે. સક્કરિયું અને ડહાલિયા તેના ઉદાહરણ છે, બરાબર? કે એના મૂળ પણ છે ને શું કરશે? નવો છોડ ઉત્પન્ન કરે છે. જો તમને અહીંયા આકૃતિ દેખાય છે, આ પાનફૂટી વનસ્પતિ છે, બરાબર? એટલે કે પર્ણ ઉપર અંકુરણ વનસ્પતિ, બરાબર? આ પર્ણ કિનારી છે, એના ઉપર આ કલિકાઓ ધરાવે છે. જો આ પર્ણ ભીની જમીન પર પડે ને તો આ કલિકા એ નવા છોડનું નિર્માણ કરે છે. સમજણ પડી?
બીજું જોઈએ કે થોર જેવી વનસ્પતિ જે છે તેમાં અમુક ભાગ મુખ્ય વનસ્પતિ છોડથી જુદો પડે ત્યારે તેમાંથી નવો છોડ ઉત્પન્ન કરે છે. દરેક છોડ છૂટો પડેલો ભાગ એ નવા છોડનું સર્જન કરે છે. એટલે કે થોર જેવી વનસ્પતિનો અમુક ભાગ જે છે તે વનસ્પતિ છોડથી જુદો પડે ત્યારે તેમાંથી નવો છોડ ઉત્પન્ન થાય છે. બરાબર? વિદ્યાર્થીનીઓ, તમને આટલી સમજણ પડી જ ગઈ હશે. આના પછીની ચર્ચા આપણે આગલા તાસમાં કરીશું.